હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી, જય શ્રી રામ. ને આપણે હવાર હવાર મીડિયા બ્લોગ બનાવવા ને પદુભાઈ જુઓ વેણું લઈને ચારમાં ફરે. પદુ, કઈ બોલવું નહીં હે? લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું કઈ? સબસ્ક્રાઈબ કરતો. અને આ ને આજ આપણે સવારમાં જઈએ આપણે જ્યાં દૂધ ભરવાની એને હે કે હું શું ઈ આપણે જોઈ જઈએ, કારણ કે અમે બે ભાઈ ઊભા આમ ખેતરમાં ઊભા કે અમે ભાળતા કે કેડે હાવી દાયલો છે, પણ એમાં કાંઈ ફોન હતો નહીં આપણે મારી પાસે. ફોન હતો ચાર્જિંગમાં સવારમાં. ને જયેશભાઈ જ્યાં દૂધ ભરવા તો એને હાવ હાવી હાવ નજીકથી જોવા મળ્યો, તો આપણે જોઈએ એને કેમ શું એમ. તો બોલો જયેશભાઈ.
કાંઈ શું નહીં, તો એટલો હવા આ ઘરો યામ વાઈટ તીડ્યો ને પડખેલ ગાડી લઈને વટી ગયો. એટલી વાર લાગી તા.
એક કેડામાંથી હાવીજ ને જઈ લો બે ભાઈ વાળા બે વટી ગયા, કારણ કે હાવીજ જરીક આમ એક તરી ગયો ને જઈ લો પછી સીધી સીધી ગાડી થોડીક આગળ હાલી ને ગાડી બંધ પડી ગઈ એની. એ અહીંયા ઘેર આવીને પાછો કહેતો કે મને આવી જ ભેગો છે એમ. ને એમ બે ભાઈ જોતા કે ના કેડા કાંઠે ખેતર હે કે અમારું, તેના ઊભા ઊભા પાણી વાળતા ને જોતા ને હું લઈને હાંધો કરતો અને ઓલો મોટો છે તે પાણી વાળતો. અને આ ભાઈ જ્યાં દૂધ ભરવા તો એને આવી દમો મળ્યો. બે દમણ હું ગયો પણ મને તો કાંઈ હાવી દમો ન મળ્યો. આના ભાઈ કહે છે ને ત્યારે હાવી દમો મળ્યો. આપણે તો હાવી ન હમો મળે એ સારું, કારણ કે આપણને તો બધાને ખબર છે કે આપણે કેટલા હાવીથી બી. તો હાલો આપણે ભે ફેરવી લઈ. તો આપણે ભે છોડી લીધી. અને કે પાડો અંદર બાંધો ને તે આવવું ને બહાર. હવાર હવાર પાછી મીડા પાક કાકો દીકરો બાંધવા.
એ લાડવા કીધું તો, એ છોટે લાડવા કીધું તો, એ લાડવા કીધા.
હાલો ભજીયા બાબા બાજરી વાટવા, કારણ કે જમી કાઢવીને હવે નવીરા થઈ જશે તો ભાજીએ થોડીક બાજરી વાટવાની 15-20 કેરા. હું પોગી ગયો છું બાજરી વાટવા, પોગી ગયો હું બાજરી વાટવા. ને આ છે ખળવું, કેટલી બાજરી થાય એમ કોમેન્ટ કરજો. અને આ છે મારું દાંતરડું, તો આપણે દાંતરડું લઈને ભાજી વાટવા. ઓલા પણ એક કેર ઊભો એ વાટવા મળીએ. તો સાપ ની જો હા, તમે બધા સાપ આવી ગયા છીએ. જો આ હું તો ફોન ગુમડે એ સાપ પીવા આવેલા. તો જો આ છોકરા આ સાની વાટે જ છે. સા કોને કોને પીવાના? કાંઈ કાંઈ જવાબ આપો.
પદુએ તો પાણી ઢોળ નાખ્યું હેઠું. આ પદુએ પદુ પાડાએ શું કર્યું? હે પદુ, પાડે પાડે તને માર્યું કે તો? તમારે બે ભાઈ છે રમેશ કરી તો મકાન બનાવ્યું છે જોરદાર. હવે ના કોણ રહે એમાં? તો તમે બે ભાઈ રહો ને. આ બે ભાઈનું મકાન આ તો બાજરી બધી વટાઈ ગઈ છે, બધી હતી એટલી બધી વાટ નાખી બાજરી. હવે ખાલી આ એટલું છે અને એને સારા હાટ રવા દે ને.
કેળા ઉઠાઈ ગયા, કેળા.
કેળા બેડા બધી નેવીરા થઈ ગયા. હવે બધી આ ખીરકું થઈ ગયું. હવે કપા વીણવાનો હે, તો હવે કપા વીણી લઈ ને પછી પૂળા વાળ લઈ. કદલું.
હા, કપા વીણી લઈ, પછી પૂળા વાળી લઈ, પછી ભેંસ.
તો બપોર કરવા વ્યા છે ને બપોર કરવા બેસી જઈ બેસી ગયો એટલે અમે હવે બેસી જઈ બપોર કરવા. જુઓ, સીઆઈડી જોતો થાય ને આતો થાય તો આટલો જ લઈ દીલે.
આટલો પડ્યો, હવે પડી ના આવી લઈ આવીએ.
કપા વીણવા કોને કોને હાલ લાગે? હાલો, પાણીનું વધારે હાલ લાગે, એ આગળ હે. તો 3 ની 2:30 વાગ્યા, 12:30ના વીઆઈ ગયા. હા, નવરા થઈ ગયા એટલે હવે 2:30 વાગ્યા ચડવાનું. જુઓ કપા વીણે, જુઓ 5 વાગી જાય. હવે કપા વીણી વીણીને થાકી ગયો. હા.
એવા કપા તળી ગયો એટલે માથે ઠેલી રાખી વીણવો પડે. કે એકલા પીસડા ઉપર કપા એમ બહુ.